3 વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા કરનાર વિધર્મી યુવાનને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચ્યો. વલસાડના ઉમરગામ ખાતે રહેતા એક શ્રમિક પરિવાર ત્યાં આવેલી ચાલીમાં રહે છે. તેમની 3 વર્ષની બાળકી નજીકમાં રમી રહી હતી. બાળકીના પિતાના મિત્રએ 27મી ઓગસ્ટે બાળકીને બપોરે લોભામણી લાલચ આપી ચાલીની ઉપરના બાથરૂમમાં લઈ ગયો હતો, જ્યાં યુવક 3 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરતો હતો. ચાલીમાં બાળકીની શોધખોળ કરતી માતાએ જોઈ લેતા તાત્કાલિક બાળકીને તેની પાસે બોલાવી બૂમાબૂમ કરી મૂકી હતી. અચાનક બાળકીની માતા આવી પહોંચતા વિધર્મી યુવક તાત્કાલિક બાળકીને મૂકીને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઘટના અંગે બાળકીની માતાએ તેના પતિને જાણ કરી હતી. બાળકીના પિતાએ તાત્કાલિક ચાલી ઉપર આવી પત્ની પાસેથી સમગ્ર ઘટનાક્રમ જાણ્યો હતો. ઘટના અંગે સાંજે બાળકીના પરિવારના સભ્યો દ્વારા ઉમરગામ પોલીસ મથકે બાળકી સાથે અડપલા કરનાર વિધર્મી યુવક વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ઉમરગામ પોલીસે તાત્કાલિક વલસાડ જિલ્લાની પોલીસની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાળકીને અડપલા કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરતા રેલવે પોલીસની મદદ લઈ મહારાષ્ટ્ર તરફ જતી ટ્રેનમાંથી વિધર્મી યુવકને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. ઉમરગામ પોલીસે બાળકીનું નિવેદન નોંધી બાળકીનું મેડિકલ કરાવી આગળની તજવીજ હાથ ધરી છે. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનના લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક આરોપીને ઝડપી પાડવા અને કડકમાં કડક સજા આપવાની માંગ કરી પોલીસ મથક બહાર હંગામો મચાવ્યો હતો. ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરને ઘટનાની જાણ થતાં તે પણ ઉમરગામ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. વલસાડ એસપીએ ઉમરગામના ધારાસભ્ય અને હિન્દુ સંગઠનના અગ્રણીઓ અને પરિવારના સભ્યો સાથે બેઠક કરીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ફરિયાદ લખાયા બાદ કરવામાં આવેલી કામગીરીનો ચિતાર આપ્યો હતો. સાથે આરોપીને કડકમાં કડક સજા કરાવશે તેવું આશ્વાસન વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ બાળકીના પરિવારના સભ્યો અને અગ્રણીઓને આપ્યું હતું.